હાલમાં કોરોના સંક્રમણ ન ફેલાય તે માટે સરકાર વિવિધ રીતે તકેદારી રાખી રહી છે, ત્યારે Navsari ના DGVCLની ઓફિસમાં બિલ ભરવા આવેલા ગ્રાહકો ધીમી કામગીરીથી અકળાયા હતા અને એક ગ્રાહકે આ બાબતનો વિડીયો વાયરલ કર્યો હતો. સરકારી તંત્ર ધીમી ગતિએ કામ કરવા બદનામ છે, ત્યારે કરંટ વગરની DGVCLની ઓફિસમાં બિલના નાણાં ભરવા માટે એક બારી પર એક જ કર્મચારી હોવાથી બિલના નાણાં ભરવા આવનાર ગ્રાહકોની ભીડ જામી હતી અને ધીમી ગતિના સમાચાર સમા આ DGVCLની કામગીરીથી અકળાયેલા એક શહેરીજને ધીમી કામગીરીનો વિડીયો બનાવી વાયરલ કરતા DGVCLની કામગીરી પર શહેરમાં ફિટકાર વરસ્યો હતો.
જી, DGVCLમાં બિલ ભરવા ગયા હતા અને તમારી સાથે ગેરવર્તન કરવામાં આવ્યું હતું, શું કહેશો?
અ, પ્રથમ તો thank you so much કે તમે અહીં સુધી મારા સુધી પહોંચ્યા, તમે સંપર્ક કર્યો અને આ વાત નાગરિકોને જણાવવી ખૂબ જરૂરી છે. દોઢ વાગ્યાના ટાઈમે લગભગ બપોરે હું DGVCL પર ગયો હતો. ચાલીસ પચાસ મિનિટ લાઇનમાં ઊભા રહેવા છતાં છે ને લાઇન આગળ નથી વધતી, એટલે જોઈને ચેક કર્યું તો ચાર બારીમાંથી ખાલી એક જ બારી ચાલુ હતી. બાજુમાં એક અંકલ હાંફતા હતા. એમને પૂછ્યું હતું કે દીકરા, મને એટેક આવેલો છે, પાંચ દિવસથી બિલ ભરવા આવું, અગિયાર બાર વાગે અહીંયા પહોંચું અને દોઢ વાગે બારી બંધ કરી દે કે લંચ બ્રેક છે કે આ બ્રેક છે કે સાડા ત્રણે પાછું બંધ થઈ જાય છે. એમને પૂછ્યું કે ભાઈ, બારી કેમ બંધ છે? તો એટલા ઉદ્ધટાઈ ભર્યા જવાબ આપે કે અમારી પાસે કર્મચારી નથી, અમારી પાસે પટ્ટાવાળો નથી સોશિયલ ડિસ્ટન્સ જાળવવા. ત્યાં કોને કોરોના થઈ જાય, કેવી રીતના થઈ જાય, કોઈ મતલબ કોઈ ગેરંટી નથી ત્યાં. અને બીજું કે જ્યારે આપણે નાગરિક એક સવાલ કરવા જાય છે, આમ અ ટેક્સ પેયર, હું ટેક્સ પે કરું છું, હું પૂરેપૂરો ટેક્સ પે કરું છું અને હું પૂરેપૂરું બિલ ભરું છું. જો બે દિવસ બિલ લેટ થાય તો એ લોકો કનેક્શન કાપવા આવી જાય, તો એ લોકો પાસે કર્મચારી નથી બિલ કનેક્શન કરવા માટે. તે પછી પણ આટલું બધું કહેવા છતાં પણ માનતું નથી. ત્યાર પછી પબ્લિક પ્રોટેસ્ટ થયું થોડુંક, પબ્લિકે એમને કીધું. તે પછી પણ DGVCL Navsari ખાતું બહુ જ ધીમું ચાલે છે બોસ. અને હું ખાલી એ બીજ કલેક્શન કરવાવાળા કર્મચારીની ભૂલ નથી માનતો, પણ એના સુપ્રીમ અધિકારી, એના સુપ્રીમ એન્જિનિયર, એના ચીફ ઓફિસર, Navsari ના ચીફ ઓફિસર, Navsari ના એમએલએ, Navsari ના એમપી, જે આટલી બહુમતીથી તમને લીડ અપાવે છે, પાટીલ સાહેબને, પિયુષભાઈને લીડ અપાવે છે, ધારાસભ્ય સાહેબને લીડ અપાવે છે, આરસી પટેલ સાહેબને, એક વખત થોડુંક તો ધ્યાન આપો કે તંત્ર ક્યાં કરી રહ્યું છે કામ. આ બધો પૈસો આપણે એક ચોકલેટ લઈએ સાહેબ, એક અગરબત્તી લઈએ, એક સોય લઈએ તો દરેક પર આપણે ટેક્સ ભરીએ છીએ. Everything is taxable. તો પછી સુવિધાઓમાં શું પ્રોબ્લેમ છે? અને ઓનલાઈન પેમેન્ટ પણ આ લોકો બંધ કરી દે છે. ઇવન હવે તો હોસ્પિટલ્સમાં પણ ઓનલાઈન પેમેન્ટ નથી લેતા. તો પ્લીઝ થોડુંક નાગરિકોએ ધ્યાન આપવું જોઈએ. કોરોના પછી કોઈની પરિસ્થિતિ આટલી બધી સારી નથી રહી. જરાક ધ્યાન આપે તો આપણો દેશ મહાન છે ને હજુ મહાન બની શકે છે. આ સંવિધાનિક રીતે લોકો સાથે અપમાન થાય છે, અત્યાચાર થાય છે એવું તો મને લાગી રહ્યું છે.
સ્થળ પર ઓફિસરો આવ્યા હતા?
સ્થળ ઉપર ઓફિસર આવીને કોઈ જવાબ નથી આપતા. એમ કહે છે કે સાહેબને મળો. અરે પણ બિલ ભરવા અમે જે કાઉન્ટર પર જઈએ છીએ, સાહેબની ઓફિસ બીજા ચેમ્બરમાં છે. માણસ એક કલાક લાઇનમાં ઊભો રહીને સાહેબને મળવા જાય પાછો કે સાહેબ, મારે આ પ્રોબ્લેમ છે, શું કરવાનું, અહીંયા કાઉન્ટર ચાલુ નથી.
જો ત્રણ કાઉન્ટર, ચાર કાઉન્ટર સરકારે ફાળવવામાં આવેલા છે, તેટલો સરકાર એ લોકોને પૈસો આપે છે, તેટલા કામ કરવાના એ લોકોને એબેટમેન્ટ આપે છે, તો પછી કામ કરવામાં વાંધો શું છે? સાહેબ, લગભગ પચાસથી સાઠ કરોડ યુવાન આજે બેરોજગાર છે અને આ લોકોની જે સેલરી છે સરકારી બાબુઓની, વિચાર કરો કે એ સેલરીઓમાંથી કેટલા લોકોનું પેટ ભરાય છે અને કેટલા લોકો કામ કરી જાય. મારા ત્યાં એમબીએ વાળા છોકરા આવે ને સાહેબ, એક્સપેક્ટેડ સેલરી દસ હજાર લખે, મારાથી જોબ પર નથી રખાતા, કેમ કે they are highly qualified. અને આ લોકો આ રીતના પૈસાનો વિનાશ કરે છે. DGVCL Navsari નું ખાતું બહુ જ બેકાર રીતે ચાલી રહ્યું છે. સખત સખતથી સખત પગલાં લેવાની તાત્કાલિક જરૂરત છે, નહીં તો પછી નહીં મજા આવે. પબ્લિક પ્રોટેસ્ટ કરશે, પબ્લિક જવાબ પૂછશે. હવે.
એક તરફ કોરોના સંક્રમણ ન વધે તે માટે સરકાર તકેદારી રાખી ભીડ એકઠી ન થાય તે માટેનો પ્રયાસ કરે છે, ત્યારે ડીજીવીસીએલની ઓફિસમાં કર્મચારી ન હોવાથી માત્ર એક બારી પર વીજબિલના નાણાં લેવામાં આવતા ગ્રાહકોની ભીડ જામી હતી અને કલાકોની લાઇનમાંથી ઊભા રહેલા અને અકળાયેલા ગ્રાહકોએ આ વિડીયો બનાવી ડીજીવીસીએલની કામગીરીની સમગ્ર શહેરમાં કામગીરી છતી કરી હતી.
એને એક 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 ગ્લાસ લે, આ ગ્લાસ એને એક લગાવી. અત્યારની હું Navsari પૂર્વ પેટા વિભાગીય કચેરીમાં છું ડેપ્યુટી એન્જિનિયર તરીકે. મારું નામ રોહિત જે મિસ્ત્રી છે. અત્યારની અમારી કચેરીમાં એક એ બિલિંગ કેશ કાઉન્ટર માટે એક માણસોની પ્રોવિઝન હોય છે, તે એક માણસો મૂકેલા જ છે અમે. અને વધારાના એક જે રિટાયર અમારા કર્મચારી કનુભાઈ છે, તે એને માટે વધારે બારી પર એક ઓર્ડર ટેન્ડર ઓર્ડર આપવામાં આવેલ છે, પરંતુ એમને કંઈ માંદગીને લીધે અત્યારે રિસન્ટલી અવસાન થયું છે, એટલે તે એક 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 બારી બંધ રહે છે અમારે અત્યારે. અને જ્યારે બી અમારા કર્મચારી વખતો વખત જોઈ છે અને જ્યારે બી વધારે પબ્લિક હોય કે એવું કે જ્યારે જરૂર હોય ત્યારે અમારે એક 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 માણસોને અમે ડેપ્યુટ કરી દઈએ છીએ કે જેથી લોકોને તકલીફ નહીં પડે. બીજું વધુમાં જણાવવાનું કે હવે કંપની તરફથી કંપનીની વેબસાઇટ પર ઓનલાઈન ભરવા માટે પેટીએમમાં આ નજીકની બધી મહાકાળી બેંકના બધામાં બી અમે એજન્સી આપવામાં આવે છે. અને ઓનલાઈન તમે ભરો તેના માટે વખતો વખત અમે બધે સૂચના બી આપતા છે, પેપરમાં બી આપતા છે કે તમે અહીંયા આવવાની બી જરૂર નથી, હવે કંપનીમાંથી ડાયરેક્ટ વેબસાઇટ પર તમે ભરી શકો છો પેમેન્ટ. અહીંયા ડીજીવીસીએલની વેબસાઇટ પર તમે કરો, ગ્રાહક નંબર કરો, સીધું પેમેન્ટ તમારું ઓનલાઈન ઓનલાઈન થઈ જ જાય છે.
ઓનલાઈન બંધ છે એ રીતનું પણ અ, ભરવા ગયા હતા અને ઓનલાઈન બંધ છે તે રીતનું પણ જણાવે.
એ હવે કદાચ કોઈ દિવસ સર્વરને કોઈ દિવસ કદાચ પ્રોબ્લેમ હોય, બાકી હું બી હું બી મારું પેમેન્ટ હું પેટીએમમાં જ કરું છું, છેલ્લા એક બે વર્ષથી કરું છું, મને કોઈ દિવસ તકલીફ પડે. હું અહીંયા ઓફિસમાં છું છતાં હું હું ઓનલાઈન ભરું છું છેલ્લા બે વર્ષથી. હું કોઈ દિવસ અહીંયા ભાગ્યે જ ભરું છું, અહીંયા ઓફિસમાં છું છતાં પણ લગભગ આ પેમેન્ટનો પ્રોબ્લેમ આવતો નથી મારા મારા હિસાબે.
હવે પછી શું સુવિધા કરવામાં આવશે?
હવે હવે અમારે એક જેટલી ગ્રાહકોને જેટલી વધારે તમે ઓનલાઈન તમે જાઓ તો અહીંયા સુધી સુધી ગ્રાહકોનો સમય નહીં બગડે, તમારે અહીંયા સુધી આવવું નહીં પડે, અનનેસેસરી લાઇનમાં ઊભું નહીં રહેવું પડે. સરકાર તરફથી વખતો વખત બધી ડિજિટલ પેમેન્ટની સગવડ આપવામાં જ આવી છે. વધુમાં કે હવે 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 કંપની તરફથી નવી વેબસાઇટ બી લોન્ચ કરવામાં આવી છે કે તેમાં ગ્રાહકો તમારા મોબાઈલ નંબર રજિસ્ટર કરાવો તો તમારે તમારું બિલ જનરેટ થાય, પેમેન્ટ થાય, પેમેન્ટ એકનો થાય, એકનોલેજમેન્ટ થાય, પાવર બંધ થાય, તમે ફરિયાદ પાવર બંધની ફરિયાદ ઓનલાઈન નોંધાવી શકો. તે બી હવે અહીંયા નોંધાવી જોઈએ. એ બધી સિસ્ટમ વખતો વખત DGVCLની વેબસાઇટ જોવો તો તમે બધી ચાલુ કરેલી છે. એટલે ગ્રાહકો વધારે વધારે એ એનો લાભ લઈ તો અહીંયા સુધી હું ગ્રાહકે આવવું જ નહીં પડે, ગ્રાહકોનો ટાઈમ નહીં બગડે, તે ગ્રાહકોને ઘરે બેઠા ફરિયાદો નિવારણ થઈ જાય. બરાબર.
અને અને સાહેબ, કાલે જે આવેલા તો વોચમેન દ્વારા સોશિયલ ડિસ્ટન્સિંગ રખાયું હતું અને કાઉન્ટરમાં માસ્ક બી નહીં પહેર્યું હતું, તેના વિશે તમે શું કહેશો?
આમ મોટે ભાગે માસ્ક માસ્ક પહેર્યા વગર અમે સૂચના અમારી ઓફિસમાં બી માસ્ક પહેરીને જ સૂચના આપવામાં આવે છે. કોઈ કારણસર નહીં નહીં માસ્ક પહેરે તો એમને હું સૂચના આપી દઉં છું કે માસ્ક પહેરીને જ કામ કરવું. મોટે ભાગે અમે સેનિટાઈઝર બધી વ્યવસ્થા રાખી જ છે, માસ્ક બી ફરજિયાત પહેરવાનું હોય છે. એમાં કોઈ એ બધા લોકોને આપણા સેફ્ટી માટે કરવાનું છે, એમાં કોઈ એમાં કોઈ કોઈને કહેવાની જરૂર નથી. આપણે લોકોની ફરજ છે, આપણી બી ફરજ છે માસ્ક પહેરવાની. બરાબર.
સરકારી તંત્ર ખાનગી સંસ્થાઓની જેમ ત્વરિત અને ઝડપી કામગીરી કરે તે જરૂરી છે. ત્યારે હાલમાં કોરોનાની મહામારી વ્યાપી છે ત્યારે સરકારી તંત્ર પણ જવાબદાર બનીને નાણાં લેવા માટે વધુ બારી શરૂ કરીને ગ્રાહકોની સુખાકારી અને સમય બચત કરવા માટે યોગ્ય પગલાં લે તે હાલના સમયની માંગ છે. N T C News Navsari.